વાતચીત કરવા માટે અમારી સાથે બ્યુરો ચીફ દેવશી બારડ જોડાયા છે, તેમની સાથે વાતચીત કરીએ. દેવશી, જે રીતે પ્રહાર પર પ્રહાર થઈ રહ્યા છે, પાકિસ્તાને જે રીતે તમામ બાબતે માહિતી આપી છે, પરંતુ વિદેશ મંત્રાલયની જે પ્રેસ કોન્ફરન્સ થઈ તેમાં એ તમામ બાબતે ખોટી દર્શાવવામાં આવી છે અને તે જે સાચી વિગતો છે જે વિદેશ મંત્રાલયે આપી છે તમામ પર શું વિગતો?
જી, વિદેશ મંત્રાલયની પ્રેસ કોન્ફરન્સની અંદર કેટલીક વાતો સામે આવી છે. ખાસ કરીને પાકિસ્તાન આજ સવારથી કેટલાક જુઠ્ઠાણા દોહરાવી રહ્યું હતું. પાકિસ્તાન એવું કહી રહ્યું હતું કે ભાઈ, ભારતના બે વિમાનો છે એને માર ગિરાવવામાં આવ્યા છે અને કેટલાક પાયલટ એના કબજામાં છે, બે પાયલટ કબજામાં છે, એવું પાકિસ્તાનનું કહેવું હતું. અને પાકિસ્તાનનું કહેવું હતું કે અમે એની સીમામાં પણ ગયા હતા. ત્યારે આજે વિદેશ મંત્રાલય કે પ્રેસ કોન્ફરન્સ કરી અને એના કેટલાક ખુલાસા આપ્યા. એ ખુલાસાની અંદર વાત એ કરી કે આજે સવારે પાકિસ્તાન દ્વારા હુમલો કરવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો. તેના ફાઇટર જેટ ભારતીય સીમામાં આવ્યા હતા અને ભારતના કેટલાક ઠેકાણા ઉપર હુમલો કરવાનો પ્રયાસ થયો હતો. વળતામાં ભારતીય સેનાના જવાનોએ, ભારતીય વાયુસેનાએ એનો પીછો કર્યો અને એની ઉપર અટેક કરવાનો પ્રયાસ કર્યો. આ અટેકની અંદર આપણું એક મિગ વિમાન છે એ તૂટી પડ્યું છે અને એક પાયલટ મિસિંગ છે. જે મિગ વિમાન તૂટી પડ્યું છે પાકિસ્તાનના એરિયાની અંદર છે. તો આમ વાયુસેનાના તરફથી એ ખુલાસો થયો. પાકિસ્તાન જે પ્રકારના કેટલાક જુઠ્ઠાણા ફેલાવી રહ્યું હતું એ જુઠ્ઠાણાનો પર્દાફાશ વાયુસેના, એ જુઠ્ઠાણાનો પર્દાફાશ વિદેશ મંત્રાલય દ્વારા કરવામાં આવ્યો. આમ પાકિસ્તાન વારાફરતી વારા જુઠ્ઠાણા ફેલાવી રહ્યું છે, એક પછી એક વાત પોતાના તરફમાં જાય અને વિશ્વ સમુદાયને ગેરમાર્ગે દોરવાનો પ્રયત્ન કરી રહ્યું છે. ખાસ કરીને પાકિસ્તાન વારંવાર કહી રહ્યું છે કે અમે શાંતિ ઈચ્છી રહ્યા છે. શાંતિ અત્યારે પણ વડાપ્રધાન ત્યાંના જે ઇમરાન ખાન છે એણે કહ્યું છે કે ભારતની સાથે ફરી એકવાર અમે શાંતિ ઈચ્છી રહ્યા છે. અમે એકવાર વાત દોહરાવી રહ્યા છે કે ભારત શાંતિના પ્રયાસ કરે, યુદ્ધ એ કોઈ રસ્તો નથી, યુદ્ધથી માત્ર ખુવારી જ થવાની છે, એવા પ્રકારની વાત કરી રહ્યા છે. પરંતુ ઇમરાન ખાન ક્યાં એવા પ્રકારની વાત કરતા નથી કે એના જે ત્રાસવાદી ગુટો છે અથવા તો જે હાફિઝ સઈદ છે, મૌલાના મસૂદ અઝહર છે અને બીજા જે ત્રાસવાદી સંગઠનો છે એની ઉપર કાર્યવાહી કરીશું કે નહીં, એ કાર્યવાહીની નામે એ મીંડું છે. એ વાત તેઓ સ્વીકારતા નથી કે પોતાના એરિયાની અંદર ત્રાસવાદી ગુટો ચાલે છે. માત્ર એવું કહી રહ્યા છે કે યુદ્ધ એ કોઈ રસ્તો નથી. તો શું કામ પાકિસ્તાન છે એ ત્રાસવાદી ગુટો પર એક્શન લેતું નથી? આટલા દિવસ થયા છે તેમ છતાં પણ એકેય ન્યૂઝ એવા આવ્યા નથી કે મૌલાના મઝહર અસૂદ મૌલાના ને પકડવામાં આવ્યો હોય અથવા તો હાફિઝ સઈદને પકડવામાં આવ્યો હોય અથવા તો એની ઉપર સ્ટ્રોંગ એક્શન લેવામાં આવ્યા હોય. મતલબ કે પાકિસ્તાન બે મોઢાની વાત કરી રહ્યું છે, દુનિયાને બતાવવા માટે એવું કહી રહ્યું છે કે અમે શાંતિ ઈચ્છી રહ્યા છે, પરંતુ શાંતિ માટેના જે રસ્તા હોવા જોઈએ, શાંતિ માટે જે ઓપ્શન હોવા જોઈએ, ત્રાસવાદ ઉપર કાર્યવાહી કરવાની વાત આવે કે એના ત્રાસવાદી ગુટોને ખાત્મો બોલાવવાની વાત આવે, એવા કોઈ પણ એક્શન પાકિસ્તાન લઈ રહ્યું નથી. જી.
બિલકુલ, તમામ જાણકારી બદલ આભાર દેવશી. તો દુશ્મન દેશના માન પર આ વાર કરવામાં આવ્યો છે. મહત્વનું છે વિદેશ મંત્રાલયની આ પ્રેસ કોન્ફરન્સ કે જેમાં ખાસ પાકિસ્તાને જે દાવો કર્યો હતો તેને નકારવામાં આવ્યો છે, ક્વેશ્ચનરી રાખવામાં નથી આવી. આવનારા સમયમાં કોઈ પણ અપડેટ હશે તો તે વિદેશ મંત્રાલય તરફથી આપી દેવામાં આવશે.
બીજી તરફ ભારત અને પાકિસ્તાન એકબીજાના વિમાનો તોડી પાડ્યા હોવાના પણ સમાચાર વહેતા થયા છે, ત્યારે ડિફેન્સ એક્સપર્ટે પણ આ બાબતે ખુલાસો કર્યો છે કે આવું કોઈ પણ પ્રકારની પ્રવૃત્તિ કરવામાં નથી આવી. ઘૂસણખોરી ચોક્કસથી કરી છે પાકિસ્તાને, પરંતુ ભારતીય સેનાએ પણ તેના પ્લેનને ક્રેશ કર્યું છે. તો પુલવામા હુમલાને લઈને તપાસ તેજ કરવામાં આવી. 14 ફેબ્રુઆરીએ જૈશ એ મોહમ્મદે જે હુમલો કર્યો હતો તેની તપાસ થઈ રહી છે. ભારતીય કાર્યવાહીથી ગભરાયેલા પાકે શાંતિ રાગ આલાપ્યો છે. શાંતિથી વાતચીત માટે અરજ કરી છે. હવાઈ હુમલાથી ડરેલા પાકિસ્તાને વાતચીત માટે અરજી કરી છે. ભારતને વિનંતીના ઇમરાન ખાનના આ સૂર. મહત્વનું છે કે પુલવામા 14 ફેબ્રુઆરીએ જે હુમલો કરવામાં આવ્યો હતો તેને લઈને ભારતીય કાર્યવાહી કરવામાં આવી રહી છે. જો કે ગભરાયેલા પાકિસ્તાને કહ્યું છે કે શાંતિથી વાતચીત કરીએ. જો કે એ જ પાકિસ્તાનના વડાપ્રધાન ઇમરાન ખાને કહ્યું હતું કે જો અમને સબૂત આપવામાં આવશે તો અમે ચોક્કસથી કાર્યવાહી કરીશું. ત્યારે સવાલ એ થાય કે હજી પણ પાકિસ્તાની સરકારને 44 જેટલા જવાનો શહીદ થાય છે, તેમના મૃતદેહ દેખાય છે, તેમ છતાં પણ તેમને સબૂતની જરૂર પડે છે. પરિસ્થિતિ સ્થિત ભારતના ડેપ્યુટી હાઈ કમિશનરે પણ આ બાબતને લઈને આગામી સમયમાં કાર્યવાહીની માંગ કરી છે. લાહોરથી દિલ્હી વચ્ચે ચાલતી સમજોતા એક્સપ્રેસ પાકિસ્તાને રોકી. આવતીકાલે લાહોરથી આવનારી ટ્રેન રદ કરવામાં આવી છે. બ્રેકિંગ ન્યૂઝ મળી રહ્યા છે હાલ. પાકિસ્તાને સમજોતા એક્સપ્રેસ બંધ કરી તેને રોકવામાં આવી છે. લાહોરથી દિલ્હી જતી આ સમજોતા એક્સપ્રેસ કે જેને બંધ કરવામાં આવી. નેશનલ ઇન્વેસ્ટિગેશન એજન્સી આ કાશ્મીરમાં દરોડા કર્યા. દક્ષિણ કાશ્મીરમાં 11 સ્થળોએ એનઆઈએ ત્રાટકી છે. અલગતાવાદી કાશ્મીરી નેતાઓના ઘરે પણ દરોડા પાડવામાં આવ્યા છે. પુલવામા હુમલાને લઈને તપાસ તેજ કરવામાં આવી. નેશનલ ઇન્વેસ્ટિગેશન ટીમ દ્વારા અલગ અલગ જગ્યાઓ પર તપાસ કરવામાં આવી રહી છે. અલગતાવાદી કાશ્મીરી નેતાઓના ઘરે પણ દરોડા પાડવામાં આવ્યા છે. તો બીજી તરફ પાકિસ્તાને દિલ્હી અને લાહોર વચ્ચે ચાલતી સમજોતા એક્સપ્રેસ પણ અટકાવી દીધી છે. દક્ષિણ કાશ્મીરમાં 11 સ્થળોએ એનઆઈએ ત્રાટકી. પુલવામા હુમલાને લઈને તપાસ તેજ કરવામાં આવી છે. પુલવામા 14મી ફેબ્રુઆરીએ જૈશ એ મોહમ્મદે ફિદાઈન હુમલો કર્યો હતો અને તેમાં 44 જેટલા જવાનો શહીદ થયા હતા. એનઆઈએ તેની તપાસ કરી રહી છે કે આખરે કેવી રીતે કરવામાં આવ્યો હતો અને આગામી સમયમાં તેના પુરાવા પાકિસ્તાનને પણ મોકલવામાં આવશે. દક્ષિણ કાશ્મીરમાં 11 સ્થળોએ એનઆઈએ ત્રાટકી છે અને અલગ અલગ જગ્યાઓ પર તપાસ થઈ રહી છે.
ભારતીય કાર્યવાહીથી ગભરાયેલા પાકિસ્તાને શાંતિનો રાગ આલાપ્યો છે. ભારતને વિનંતીના ઇમરાન ખાનના સુર. મહત્વનું છે કે આવનારા સમયમાં ભારત સાથે શાંતિથી વાતચીત કરવા ઈચ્છે છે પાકિસ્તાન. જો કે આ પહેલા પણ જ્યારે પુલવામા હુમલો થયો ને ભારતે વળતો જવાબ આપવાની વાત કરી, તે સમય દરમિયાન પાકિસ્તાને ભારતે 2015ની વડાપ્રધાન નરેન્દ્ર મોદીની શાંતિના વાર્તાલાપની વાતો યાદ કરાવી.